આ ગોપાલભાઈ ઇટાલીયા છૂટાણો છે ને, તો એને એવું છે કે હું આખું Gujarat રાજ્યનો મુખ્યમંત્રી બની ગયો છું. અને એના પાગ્યા ઓલો ધામેલિયન ફામેલિયન બધા છે ને, જેમ ફાવે પોસ્ટ મૂકે છે અને અમારા Visavdr તાલુકાના છોકરાઓને દબાવે છે. આપણે મહેન્દ્ર ડોબરિયાને ધમકી મારે છે કે તારે ઘેરેમાં ચા પીવા આવવાનું છે. ચા પીવાની વાત પછીની છે, પણ એ છોકરાને દબાવે છે. અરે ભાઈ, તારી મને એક બેન સપન ટખા બરોબર, તું અમારા Visavdr તાલુકાના એક પણ છોકરાને દબાવીને તું આંગળી સિંધાડીને જો, આમ તારી હારે ધામેલી અમે તારી સામે ઊભો છું. લાલભાઈ કોટડિયા, તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી આવજો. અને ગોપલા તને કહું છું કે તું મોરે મોરો વી આવજે, તારામાં તેવડ હોય ને તો મોરો. બાકી મારા તાલુકાના છોકરાને એક પણ ને કોઈ તો ધમકી દીધી ને એટલે તને ખબર છે, હું આ લાલભાઈ કોટડિયા તને કહી દઉં છું, મારા છોકરાઓને Visavdr તાલુકાના એક પણ છોકરાને તે ધમકી દેશો તું ગણાઈને ઓલું કે ઓલું કે તો તારા કઈ ફાટી નથી પડતા. પ્લસ તું ફલાણા ઢીકડા તમે છે ને કઈ કક્ષાના છો ને તે આ તને કહું ઇકો ઝોનમાં છે ને તે બધી જે કઈ કરી છે ને એ બધી મને ખબર છે. હું તારી આખી આખી. અને બીજું, આ ફેક આઈડી માંથી ઘણા કોમેન્ટો લખે છે, ગાયડું લખે છે, તો લાલભાઈ કોટડીને સામે વી આવજો, સેલન મારવું તમને. એક વાર તમે સામે આવીને કયો કે મેં લાલભાઈ તારી સામે ઊભા છે, એટલું પણ ખાલી કયો. તમારે કોઈને બાપથી ફાટી નથી પડતા, પણ Visavdr તાલુકાના છોકરાઓને તમે દબાવવાનું બંધ કરો. તમારા બાપથી કોઈને ફાટી પડતો હું, પણ મારા છોકરાઓને તમે ધમકીઓ દેશો, ગેરવર્તન કરો છો, તમારી વાડી આવી છે આપી જાવ હું તમારી, અરે તમે કઈ ભાષામાં કયો ને બધી મને ખબર છે. તમને કહો મહેન્દ્ર ડોબરિયાને તમે ધમકી દીધી છે, એ બિચારો છોકરો બહાર નથી કરતો, એને તમે મારી નાખવાની ધમકી દીધી. ગોપલા, બધી મને ખબર છે. ગોપાલ, તું એક વાર જો સામે આમ મોરો એવી આવે, તામ તેવડ હોય ને મોરે મોરો વી આવે. તું મારા ગામમાં ખાલી છે ને રામ મંદિર એક વાર તને કહી દઉં, તું રામ મંદિર મીટિંગ બનાવી લે, તું ઓરિજિનલ પટેલના પેટનો હોય તો. બીજું કહું છું, તમે છે ને તમારી માનું ઓર ધાવણ થાય હોય ને તો ગેર શબ્દ ન મોકલતા. તમે પટેલના પેટના હોય તો, પટેલના પેટના હોય ને તો ગેર શબ્દ ન લખીને મોકલતા. તમે મોરે મોરે આવવું હોય ને તો વી આવજો. અને જાંબુડીના પાદર હતા, જાંબુડીના પાદર.